એટલે આવું ઘણી વખત એવો કુસંગ આપણને જીવનની અંદર સ્વામી કે આવીને ઊભો રહે ને પછી હું ભગવાનનું ધ્યાન કરવાનું જ મન ન થાય. ઘણી વખત નથી કહેતા કે આટલા બધા વર્ષો વીતી ગયા, ભગવાનનું નામ સ્મરણ લઈએ છીએ, પૂજા પાઠ કરીએ છીએ, પણ હજુ સુધી ભગવાનના સાક્ષાત દર્શન થયા નથી. અરે ભાઈ, સત્સંગમાં આવ્યા છો તો તમને ભગવાન સ્વામિનારાયણ બહુ સરળતાથી સમજાવે છે. સારંગપુરના દસના વચનામૃતની અંદર મહારાજ પોતે બોલ્યા કે આપણને જ્યારે આવા પરમ એકાંતિક સત્પુરુષના દર્શન થયા ત્યારે એમ માનવું જે મને સાક્ષાત્કાર ભગવાનના દર્શન થયા. હવે સંતના દર્શને કરીને ભગવાનના દર્શનની અનુભૂતિ એટલે બોલતા ચાલતા ખાતા પીતા આપણી જોડે રહેતા પણ આપણા કરતા એ અનંત ઘણા જુદા છે અને છતાંય આપણી ભેગા ભળી ગયા છે. જેમ આપણે જાણીએ છીએ કે બ્રહ્મા જેવા બ્રહ્માને પોતાને મોહ થયો. કેવો મોહ? તો નંદ ગોપાળને બધા વ્રજની અંદર રહેનારા ગોવાળિયાઓની સાથે ગાયો ચરાવા જાય અને આમલી પીપળીની રમત રમે. બ્રહ્માજી પોતે સ્તુતિ કરેલી ને જોયું ત્યારે એને લાગ્યું, પછી એને પોતાને મોહ છૂટ્યો, પછી બોલ્યા ને, અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદગોપ વ્રજો કશામ યન મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતનમ. અહો ભાગ્ય કે નંદ ગોપ વ્રજો કશામ, નંદ રાજાના પણ એમને કહેવાય કે અહો ભાગ્ય, વ્રજની અંદર રહેનારા વ્રજવાસીઓનું પણ અહો ભાગ્ય. તો એ બધા ગોપ ગોવાળો ભાગ્યશાળી છે. કેમ કે જેનો મિત્ર પરમાનંદ. હવે આ વાક્ય ઉપરથી આપણે વિચાર કરવાનું છે કે આ પૃથ્વી ઉપર ભગવાન આવે છે અને આવે છે ત્યારે આપણા જેવા બનીને આવે છે, અને આપણા જેવા બનીને આવે છે ત્યારે આપણી સાથે રમત ગમત આનંદ કિલોલ બધું કરે છે. એમ સ્વામી કે આપણે અત્યારે આ સમયની અંદર પણ જો અંતરની અંદર આપણને આ સત્સંગના કુસંગવાળી કોઈ વ્યક્તિ મળી જાય ને, એના મૂળ શું, એની પ્રકૃતિનું પોષણ ન થયું હોય અને એના કારણે કરીને એને અંતરની અંદર એમ થયું કે પેલા યોગી બાપાના વખતમાં હતું ને એવું અત્યારે નથી રહ્યું. અરે ભાઈ, તમે એટલું તો થોડુંક બુદ્ધિથી વિચાર કરો કે યોગી બાપાના સમયની અંદર, શાસ્ત્રીજી મહારાજના સમયની અંદર સત્સંગ થતો, થોડા મુમુક્ષુઓ, અને જે હરિભક્તો વિનંતી કરે એટલે પધરામણી કરવા પણ જતા, કથા પારાયણમાં પણ જતા, એ ગામની અંદર બબે ત્રણ ત્રણ દિવસ રોકાતા, આ બધું કરતા હતા. સત્સંગ નાનો હતો એટલે તમારા ઘરે જ ઉતરતા, મંદિરો નહોતા, એટલે તે વખતે આમ આ પ્રમાણે પ્રણાલિકા હતી. હવે સમય બદલાણો, આ દિવસે દિવસે સત્સંગનો એટલો બધો વિકાસ થાય છે. ભલે આ હવળી બુદ્ધિ નથી વિચારતા એટલે, બાકી સવળી બુદ્ધિથી વિચાર કરે તો એ આનંદ જે યોગીજી મહારાજના વખતમાં હતો એનો એ જ આનંદ પ્રમુખ સ્વામી મહારાજે વર્ષો સુધી કરાયો છે. પછી અમદાવાદની અંદર વિદવત સભા ભરાયેલી હોય અને એની અંદર છેલ્લે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પોતે આશીર્વાદ આપવાના હોય એટલે પૂર્વગામી વક્તાઓ બધા હિન્દીની અંદર બોલેલા. અને ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને મનમાં એમ થયું કે લાવો આપણે હિન્દીમાં બોલીએ. હવે આવા પ્રગટ ગુણાતીત સત્પુરુષ છે, એમને એવું ન થયું મનમાં કે આપણી હિન્દીમાં તો બધા એ દાંત કાઢશે, કે કેવું કે એટલું બધું હચકું બોલીએ નહીં, એવો વિચાર ન આવ્યો. અને બોલવાનું શરૂ કર્યું ને ત્યાં જ આપણા સંતો જે એમના શિષ્ય તરીકે બેઠા હોય એ થોડા આમ સામાન્ય રીતે હસે, અને ત્યારે બાપા પણ એમની ભેગા ભેગા હસે ને કે મારું તો એવું જ બોલવા છે, તમે દાંત કાઢો કે ન કાઢો. ત્યારે આપણને ખબર પડે કે આપણી વચ્ચે છે, આપણા જેવા બનીને રહે છે, અને એ એવો આનંદ કરાવતા. હવે એ ગુજરાતીમાં બોલ્યા હોત તો કંઈક પ્રશ્ન નહોતો, બધા વિદ્વાનો બધા ગુજરાતી સમજતા હતા. પણ સ્વામીને મન એમ કે આ બધી ગહન વાતો થઈ છે શાસ્ત્રોની અને એની અંદર બધા એના વિચારો ગહન વિચારોમાં ચડી ગયા હોય, હવે એમાંથી બહાર તો કાઢવા પડે ને. એટલે મોટા પુરુષ અનંત ભાવની અંદર રહેતા હોય એટલે એમણે હિન્દીમાં પ્રવચન કર્યું ને આખી સભાની અંદર બધા જ ખૂબ ખડખડાટ હસતા હતા અને વિદ્વાનો પણ હસે. વિદ્વાનોએ કહ્યું કે આ બધા એ દાંત કાઢે છે અથવા હસે છે, પણ વાસ્તવિક તમે તો હૃદયથી પરમ પવિત્ર પુરુષ છો.
કથા વાર્તામાં પણ શાસ્ત્રીજી મહારાજ તૈયાર. કોઈ ચોપડી લઈને કીર્તન બોલે તો બોલવા જ ન દે. ગુરુ ગુણ ગાવાની ટેવ ધરાવતા સ્વામીશ્રીને હોઠથી ગુરુ મહિમા અવિરત વહ્યા જ કરતો. આજે તેમાં તણાતા સૌ ભવાનપુરા ડભાણ થઈને અડાસ આવી પહોંચ્યા. અડાસમાં સર્વોદય કુમાર શાળાના આંગણે તારીખ 19 નવેમ્બરથી પ્રારંભ પામેલા ત્રિદિવસીય પારાયણના નિયત સમયે સ્વામીશ્રી પધાર્યા ત્યારે સૌ સૌએ જયનાદો દ્વારા તેઓનું સ્વાગત કર્યું. તેને ઝીલતા તેઓ મંચ તરફ અગ્રેસર થયા. અહીં તેઓના આસનની ડાબી બાજુએ પારાયણની પીઠિકા હતી. પારાયણ પૂરતું તેની પર બેસીને સ્વામીશ્રીને કથામૃત પીરસવાનું હતું, પરંતુ તેઓની ચકોર નજર પામી ગઈ કે વ્યાસપીઠથી થોડે દૂર મહિલા હરિભક્તોની બેઠક વ્યવસ્થા ગોઠવાયેલી છે. અલબત્ત મર્યાદા સચવાય તેટલું અંતર તો હતું જ, છતાં ધર્મપાલનમાં સવાઈ સાવચેતી રાખવા સ્વામીશ્રીને તેટલી દૂરી ઓછી લાગી. તેથી તેઓ ત્યાં ન બેઠા અને પોતાના આસન પર જ પારાયણનો પાટલો મંગાવી કથા કરવા લાગ્યા. સ્વામીશ્રી હંમેશા ધર્મના આસન પર બેસીને કથા કરનારા હતા, તેથી જ તેઓની કથાનો આસ્વાદ અનેરો રહેતો. આ પારાયણની સમાંતર ગામમાં વહેતા રહેલા પધરામણીના પ્રવાહમાં સ્વામીશ્રીએ સૌથી વધુ પધરામણીઓ કરી જનજીવનને સંસ્કાર્યું. તેમાં પણ તારીખ 21 નવેમ્બરની સવારે તો વરસતા માવઠામાં તેઓએ ઘરોઘર ઘૂમ્યા. વરસાદમાં પધરામણીઓ કરતા સ્વામીશ્રીને જોઈ એક હરિભક્ત છત્રી લઈ આવ્યા, પણ તેને તેઓએ ઠાકોરજી પર ધરવા માટે રાખી દીધી. બીજી છત્રીને આવતા ઘણી વાર થઈ ત્યાં સુધીમાં સ્વામીશ્રી વરસાદથી અને ગામવાસીઓ તેઓની ભક્તિથી ભીંજાતા રહ્યા. આમ 3 દિવસ સુધી પોતાના ધર્મ ભક્તિના અડાસને તરબતર કરી સ્વામીશ્રી હળદરી નાપાડ થઈને તારીખ 21 નવેમ્બરની રાત્રે 8:45 વાગ્યે નડિયાદ આવી પહોંચ્યા. નડિયાદમાં સ્વામીશ્રીના આગમન નિમિત્તે દવેપોળમાં રહેતા હરિભક્તો તરફથી મોદી સાંથની વાડીમાં સૌ માટે અલ્પાહાર રાખેલો. ત્યારબાદ યોજાયેલી સભામાં પણ સ્વામીશ્રી પધારે તેવી આ હરિભક્તોની ઈચ્છા પૂરી કરવા સ્વામીશ્રી જાહેર સભામાં આવીને બિરાજ્યા. પરંતુ અડાસથી નડિયાદ આવેલા સ્વામીશ્રીની સાથે વરસાદ પણ સહપ્રવાસી બનીને આવી ગયેલો. તેથી સભા સમયે વરસાદની ફરફર વરસી રહી. છતાં 1.5 કલાક સુધી હજારો મુમુક્ષોએ ખુલ્લામાં કથારસનું પાન કરતા રહ્યા. નાના નાના બાળકો પણ સ્વામીશ્રીની મૂર્તિમાં ખોવાઈ ગયા હોય તેમ ચંચળતા છોડી શાંતિથી બેસી રહ્યા. વડીલોમાંથી કોઈએ છત્રી પણ ઉઘાડી નહીં. આ સભા બાદ વરસાદમાં જ 5 પધરામણીઓ કરીને સ્વામીશ્રી ઉતારે પહોંચ્યા. બીજા દિવસે તારીખ 22 નવેમ્બરની સવારે પણ વરસાદ વરસી જ રહેલો. તેમાં સ્વામીશ્રીએ દરેક ઘરોમાં પધરામણીઓ કરી. એક હરિભક્તના મકાનનું ખાતમુહૂર્ત પણ તેઓએ વરસતા વરસાદમાં પલળતા પલળતા કર્યું. એક તરફ વરસાદની હેલી તો બીજી તરફ સ્વામીશ્રીના હેતની હેલી મંડાઈ રહેલી. હવે અહીંથી નરસંડા જવાનું હતું. તે માટે ભરત નામનો યુવાન મોટર લઈને સેવામાં હાજર થઈ ગયેલો. વરસાદમાં પણ મંદિરના પ્રાંગણમાં ગાડી ન ફસાય એવી વ્યવસ્થા જોઈ તે યુવક બોલ્યો, અહીં ગાડી ફસાય તેવું નથી, અહીં જ ફસાય તેવું નથી, બાકી જગતમાં તો બધે ફસાય તેવું છે. સ્વામીશ્રીએ કહ્યું. તેઓના ઉદ્ગારમાં જીવને માયામાં ન ફસાવા દેવાનું તેઓનું સામર્થ્ય વ્યક્ત થઈ રહ્યું હતું.
ગઈકાલે આખી રાત વરસાદ વરસતો હોવાથી નરસંડામાં ઠેર ઠેર ખાબોચિયા ભરાઈ રહેલા અને કાદવ કીચડ થઈ ગયેલો, પરંતુ તે સંજોગોમાં સ્વામીશ્રીએ 125 પધરામણી કરી દીધી. ત્યારબાદ વરતાલ પીપલગને લાભ આપતા ડભાડ આવી પહોંચ્યા. અહીં તેઓના વરદ હસ્તે તળાવ કિનારે નિર્માણાધીન અક્ષર પુરુષોત્તમ મંદિરનું ખાતમુહૂર્ત તારીખ 24/11ની સવારે સંપન્ન થયું. ખાતવિધિની સભામાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહેલો, છતાં સૌ શાંતિથી બેઠા હતા. તેથી પ્રસન્નતા વર્ષાવતા સ્વામીશ્રીએ જણાવ્યું, વરસતા વરસાદમાં મુશ્કેલીઓ વેઠી બધા બેઠા છો તે ધન્ય છે. સર્વેને મહારાજ અક્ષરધામમાં બેસાડશે. આપણે આપણું કાર્ય કરીએ જવાનું છે, કંઈ બોલ્યા વગર કાર્ય કરવું. આ કાર્યરીતિ શીખવી તેઓ નડિયાદની નગરપાલિકાના ભવનમાં પધાર્યા. અહીં બોર્ડરૂમમાં આયોજિત સભામાં આશીર્વાદ આપી સંજાયા પહોંચ્યા. અત્રે શણગારેલા ટ્રેક્ટરમાં નગરયાત્રા શરૂ થઈ ત્યારે આસપાસના ગામોમાંથી આવેલા હરિભક્તોને કારણે ગામની શેરીઓમાં જાણે માનવ પ્રવાહ વહી રહ્યો હોય તેવું દ્રશ્ય સર્જાયું. તે વખતે ટ્રેક્ટરમાં બેઠેલા એક હરિભક્ત સ્વામીશ્રીને પંખો નાખવા લાગ્યા. તે જોઈ સ્વામીશ્રીએ આ હરિકૃષ્ણ મહારાજને પંખો નાખો કહી પ્રેમને પવનની દિશા બદલી આપી. નગરયાત્રામાં જ્યારે સૌ સ્વામીશ્રીની મૂર્તિમાં ખેંચાઈ ગયેલા હોય તે વખતે સ્વામીશ્રી તો લાગી સુરતી લાલશે મતી જાગી મજબૂતની જેમ શ્રીજી મહારાજની મૂર્તિમાં જ નિમગ્ન રહેતા.